ખરેખર ત્યાં આખા ગામમાં ઉભી ના પણ ચોય દેખાણો નહીં. સાયકલની રીંગે ભાગી ગઈ એમ ને એમ તો.
કરશનજી,
આ ચોરું કે ગુલામ.
હું એકલા એકલા બકબક કરો?
આવો ભાઈ આવો. હું કહેતા હતા બોલો.
એ તો કહું એકલા એકલા બકબક કરો આખો દાડી.
કોઈ નહીં, અમારે તો મર્દાંગી વાળી વાતો હોય, બૈરાના ચોરો કે ગુલામ નહીં કે બૈરાની વાતો કરીએ.
મર્દાનગી વાળી વાતો પીન આખો દાડી ઢેચીને હુઈ રહેવું હોય, હું મર્દાનગી આવો?
તમારા જેવા આગળ વાત કરવી જ ગમતી નહીં. જો મને શરમ આવે, બીજું કોઈ નહીં.
કોઈ ની વાત ના કરવી હોય તો.
સારું એડો જવા દો. હું કહેતો તો શેતાજી ભણ્યા હતા
હું સદાજી કાલ હોજે તો ઘેર આયા એટલે.
કાલ હોજે ઘરે આયા?
હોવ જ ને.
તાણી તો હું કહું કે ખેતરમાં જો જ્યાં સુબાના
ખેતરમાં તો કોઈ આટલે આવતા રહ્યા ઈન.
ઈ કણ આવતા રહે ને.
હોવ.
સારું હેડો તાણી હું જતા આવું.
અને હું કહું આ રિંગ ના બિંગ વળી જઈ પીન પડ્યા રાખું.
તું એની ચિંતા ના કર, તું તારા બૈરાની ચિંતા કર બકા. તમને ભાઈ જો બોલું મને ગમતું નહીં, હાથે કરી બોલાવરાવો હો. મારા હું પંગો ના લો તમે.
હવે કરશનજી એક વાત કહું, આ બધા દારૂડિયાને જોયું ને મેં, દારૂડિયા ચાલો ચાલો કઈ ખબર હે? આ સાધન આખું એનું તૂટી જાય પણ હીરા ના કપાઈ જાય. અને પીન ચાલો ઊંઘસી સાઈડમાં જઈને ઊંઘસી, રોડ ઉપર નહીં બા.
તમે ચેવા ચાલાકો હો, આમ ગમે તે વસ્તુ ભૂલી જો, બૈરાન હંગાત લઈ જો, બૈરાન ચમ ભૂલી નહીં જતા.
ઈ તો થોડી ના ભૂલાય વાત કરો.
જવાન કરજે તું હવે, જવાન કર.
અમે જો તમારા જેવા દારૂડિયા આવીએ તે ફરફર કરીએ જોન તો.
સારું હો રાખો ઘરે હો. મને હેડ તું જવા દેજે, રીંગે ભાગી જઈએ.
કાકા, એ કાકા, હું કહું આપે આયા ઘરે ત્યાં સારું થયું કાકા.
હા.
આ તો ચેતન ભાવતું નતું.
તે બોબા ના જ ફાવાના.
ચમ
શેતર મતન જોર આવતું તું ઈકણ કોક.
શું જોર આવતું તું? ના તો કરતો બધું.
તું બોલવા દે, મન બોલવા દે યાર. તું તો મોકો હાલતો રહી બોલ.
બોલો
તને કન જોર આવતું તું ને એટલે તને નતું ફાવતું ઈકણ.
શું આવ્યું કાકા જોર?
અને બોબા તારી બાઈ તો હડા હાલતી જ નહીં બોલ.
ચમ
મારી બેટી જે જે હજી લમણો કર્યો જ નહીં. વરની અંદર 365 દાડા આવી ને 300 દાડા તો તારા મોમાન ઘેર જ પડી રહી રહી કંજઈ.
એ તો ઘઉં વાઢવા જઈએ કાકા,
તું વાયકણ હું વાઢવા નતું, તારી રાયડો વાઢવા નતો હમણાં. મારે આપણું આવ્યું, તારી પેટમાં દુખાય, માથું દુખાય, તાર તો મારી બેટી તોફાન કરતી હતી.
ઘઉં હતા. એ કાકા મેલો ના તો હોય તો આવશે હવે. આપણે પેલી વાર વાત કરો કે લગનની?
હા,
લગનની વાત કરો.
લગનથી તો કરશનજી વેવાઈ લઈને આવી એટલે પાક્કું હવે
પણ ચાણી પછી જેટલી વાર
આવશે આવશે, સબર કરતું થોડું.
મારા જે પેલું લાંબા નહીં શેરવાની બેરવાની
શેરવાની ના બોબા, શેરવાની ના હારી લાગે તાર.
ચમ ના લાગે?
શેરવાની તો આખો ટંકાઈ જાય તું. સૂટ સૂટ લાવો
શું જ નહીં કાકા, શેરવાની લાંબાની આપે તો
બોબા, ગુલાબી સૂટ લાવો તારે તો જબરજસ્ત લાગશે તું જો.
ગુલાબી નહીં, એવું ના હાલ લાગે. વ્હાઈટ હાલ લાગે, વ્હાઈટ.
વાય તો નહીં બોબા, તારું હગું થયું ને એ મહત્વની વાત બોલ.
ચમ
તારું તન મન તો ચોખ્ખું હ, પણ તું ત્રણ જગ્યાએ વોકો હી લ્યા.
હા કાકા એવું હતું તો તમે હતા લંગા.
હા, અરે તું એનું ના પૂછ, તારો બાપ વટમાં લંગડો થયો.
હા
ખરવાડમાં ચાર જણા તો ફેદોડ્યા તમે.
મારા તા.
આ તો પહાડથી ધોકો ચોડી દીધો ને એટલે તારો કાકો થોડી હિંમત હારી ગયો.
એવું તો.
ચાર જણા ફેદોડ્યા તા ઈકણ. તારી મારે તારી ચો હારી હે?
એ તો કાકા હારી માં ભાઈ તો. અને હું કહું પેલું બંધા ને મંડપ.
હા.
મંડપ બંધા નહીં.
મને પાકું થવા દે.
ફોન તો કરો.
ગેટ તો શેઠ ચાલવો હા, હાઈવે પર ગેટ બનાવો.
હા હા, અને પેલું લાવવાને આપણે ડીજે.
હા.
DJ DJ.
નીચે બેટ બાજા લાબાઈ, બેટ બાજા.
બેન બારે નહીં કાકા.
અને બાબા, ગાડી જી કઈ લાંબી તાર?
કઈ લાવવાની? કઈ મોટી બધી આવે એરી.
ફંટી.
ફંટી નહીં કાકા.
ના બાબા, ફંટી ગાડી તો એની સારી લાગે તારી.
ફંટી ના લાગે કાકા, એ તો.
તારો કાકો ફંટી માં ગયો તો પૈણવા.
લજવાડે એ તો.
લજવાને તારો બા વાઘ ગાડી આવે હીરી.
વાઘ ના આવે.
અને બાબા, બીજું હવે કંકોત્રી, કંકોત્રી.
બીજું કોઈ હોય તો.
કંકોત્રી.
સપાવાની તો.
જેટલી સપાવશો તારી પોકશે યાર.
200.
200 ના, તારી પછી મારા સંબંધ ચાચા છે બધી.
બહુ હી?
તાણ.
તો ભાઈ રાખો 500.
પેલા જે હાદું અને કંકોત્રીનું કરાવું, પણ બાબા કરશન મારો બેટો વેવાઈ લઈને ચાલી આવશે એટલે હવે.
એ તો રાખો, વિશ્વાસ રાખો, આવશે.
વેવાઈ લઈને આવે ને એ દાડો કરી દઉં, ગોળ ને ગોળ ખવડાવી દઉં. એની પેલા તો ફોન લઈને જુઓ તું.
બધું ભેગું તોલે મોલે બધું.
ઔ રે, અને ડાયરેક્ટ મુહૂર્ત તારીખ લઈ જ લેવી હકું.
હા હા.
ઔ રે. બાબા, આપણે રહોડું કના અપનાવાય કેજે એટલે તું.
તમને ખબર કાકા એ તો.
રહોડું ચંદુજી લાવો બાબા.
હાલ દો, જેને આપવું એને હાલ દો.
લગનની ઉતાવળ તો હોય ને વધારે, જવા દે.
બાબા, હું કહું?
બોલો કાકા.
બે ત્રણ જણા રસોઈ જોડે એસ્ટિમેટ લીધું ને તો સારું હતું એમ તો.
તો વાત તો કરો.
પેલા જઈને વાત કરું અને આઈટમ હું રાખશે ખાવાની?
લાડવા અને પેલું શાક આવે મગનું, બીજું અને શીરો.
એ તો તારો બા બાર બારમાં હોય લે, હારા અવસરમાં બધું ના હોય.
ના ના કાકા, હોય.
અને હું ખબર હે કે 200 જણાનું હોય ને તો 300 જણાનું કરાવવું પડશે. ચમ કે આપણે લાઈનમાં જે દાડો જમણવારો હોય ને તો કોઈના કે ચૂલો નહીં હળગતો.
હા ચોર કાકા.
અને એકલું કહીએ તો મારું બેટું આખું ઘર કુટુંબ આવે યાર ખાવા.
બધા આવી જાય, આવડા આવડા છોકરા આવી જાય.
તાણા કોઈ કરું એટલે હું જોવું પેલા જે જોડે જાઉં ને અને બધું પૂછી આવું પેલા.
હા બરોબર. અને પહાડ જો, પહાડ કલસમ ભાઈ.
કરશનભાઈ આવો આવો, કરશનભાઈ આવો, બે આવો. બુબા ટાટુ એ પોળી ભરલા જાય.
ભરતા હેડો.
તો ચોરા મોન આવીને ઊભા રહેતા.
હું કહેતો તો જમણવાર બોલાવાના કે નહીં બોલાવાના મન?
અરે તમને યાર, તમે હું મસ્કરી કરો હવે? મોરવાઈ તમે ત્યાં તમને નહીં બોલાવું
કોણ મોર હોય?
તમે કરશનભાઈ, તમે ત્યાં મોરવાઈ આવું આવું કહો ભલા આદમી.
તું અત્યારે મને બોલાવવાના થારું હવે.
ચમ?
ના બોલાવો એટલું સારું હો.
ના કરશનભાઈ, મારી હું ભૂલ થઈ ગઈ કહેજો તમે.
લો કાકા.
કરશનભાઈ, મારી હું ભૂલ થઈ ગઈ તે ઠપકો લઈને આયા હો તમે.
ઠપકો તો લઈને આવ્યો છું, બહુ મોટો ઠપકો લઈને આવ્યો છું.
ઠપકો પછી રાખો ને. હું કહું કે આપણે લગ્નમાં આઈટમ હું રાખવી બધી?
એ તો તમારે જે રાખવું હોય, પણ મારી વાત સાંભળો. પૈસાની વાત આવી 3000ની તો મારી બેટી તું ઓઠા ચમ લે હે?
કરશનભાઈ, ઓઠા નહીં લે તો બોર ઉપર ને બોબાને ફાવતું નતું એટલે હોજો હોજ ઘેર આવ્યો હું.
બોર ઉપર નહીં, અનારકલી હું તને ના ઓળખતો હોય તાન ને.
ખરેખર માની વગર બોબો કે ફાવતું નહીં એટલે એટલે
ઓવો.
તું રી તું જબ્બર જબ્બર બધાને શીખવાડે એવી હે.
કરશનજી, થોડો મોન તો આલો એવું એવું કહો.
તને હું મોન આપવાનું હોય અને પેન બેન નહીં ભણાઈ હે. આમ તો
કરશનજી, એસ્ટિમેટ બધું લખવું તું, આઈટમો હું રાખવી હું ના રાખવી.
ટ્યુશન જાય ટ્યુશન?
ના, આઈટમો લખવા. અને માની વગર તમે તો એવો સૂટ લઈ આલો ને, જોરદાર સૂટ લઈ આલું ટના ટન.
ના ભાઈ, સૂટ બૂટ તો હું નહીં પહેરતો. જો આરું નારું પહેરીને આય,
ના ના, મોરવાઈ હોચમ
ખોંદાની નિશાની હે.
એ તો બરાબર.
પહેરવો પડે.
એક દાડો તો સૂટ પહેરો તમે, જુઓ જ ખરા.
બીજું બધું બરાબર હે. પૈસા લાવજો 3000.
બહુ પૈસા પૈસા તો હાલું હાલું યાર, તો એને જર તો ના પાડી. પણ હું કહું હવે વેવણ બોલા સારું તો કોઈ વેવાઈ બે
આવી પેલા તમે 3000નું કરો અને આ તમને હોગવાનું હોગવામાં તો મારી રિંગ તૂટી છે સાયકલની.
તે ઘેર તો આવી જાઓ, ડાયરેક્ટ ઘેર ના આવી જાઓ.
ડાયરેક્ટ ઘરે ને તમને હોગવા પડી. તમે તો જો ખોવાઈ જાઓ તો પૈસામાં પૈસામાં.
અને હું કહું આપણે મંડપ વાળાનું બધું ફાઇનલ કરી જ દઈએ હવે. અને વેવાઈ આવે ને એટલે કે તારીખ કટાઈ જ દેવી હે, બરાબર? ફોન લાઈન
હા, આવ આવ.
વેવાને લઈને આબા હેવો અઠવાડિયામાં.
હવે રે લઈને આવો, તારીખ કટાઈ દઈએ અને બધી તૈયારી કરી દઈએ રંગે સંગે. અને ઘરે ઘર આથી સાફ કરવું હવે રાતે રાતે ટાઈમ મળે તો.
તારા કીધા વગર તો આખું પાવું નહીં થવાનું. જો
ના ના ભાઈ ના, તમને પૂછ્યા વગર તો એક ડગલું નહીં ભરવું મારે.
આખા ગોમમાં હું રવડતો ફરું તને હોગવા માટે.
તે પણ ઘેર ના આવી જાઓ ડાયરેક્ટ તમે તાણી.
તું કઈ જીતી કણ,
થોડું તો મન આપો ભલા જ બી. ભાઈ
તને હું મોન આપવાનું હોય? ગોમમાં તને કૂતરા મોન રાખતા ને હું તને મોન આપું?
કરશનજી, હું કહું પહેલા જ રાતે આવું અને મંડપનું, કંકોત્રીનું અને રસોયાનું બધું આયોજન કરી દઈએ, બરાબર?
તું તાર બધું કર, જે કરવું એ બધું કર, પણ પેલા તું 3000નો હિસાબ લાવજે.
પેલા પૈસાનું પટાઈ ઉભા રહેજો. બોબો હવે બેટા,
આયો કાકા.
હું કહું ખબર હે, સુટકેસમાં જા અને 3000 રૂપિયા બંડલમાંથી કાઢી લઈને આય, બરાબર?
સારું.
બંડલ ના લાવતો ને કાંઈ અટકશે પૈસા માટે હમણાં વૈકલ, બરાબર?
ના લાવ.
ત્રણ જ લાવજે ઘણી જાય.
હા, ગાડો.
કરશનભાઈ, મંગાઈ દીધા બરાબર પૈસા.
બરાબર.
અને વ્યવહારના જ હોજે હાજી તો એટલે તારીખે લઈ લઈએ, બરાબર લગનની.
તારા તો ઉકળતું ઉકળતું ખાવું ચો મેળ ખાય કે
તો યાર આટલો બધો ટાઈમ લીધો હવે યાર,
અઠવાડિયામાં કરીએ કોઈ ખેડ.
અઠવાડિયું 2 દાડા હેડો
ઓવ જોઈએ તો હવે વાત કરું, પેલા પૈસાનું કરજે તું.
લે ત્રણ.
લો કાકા.
લો કરશનજી, 3000 રૂપિયા. ત્રણ હતા ને આપણે?
ત્રણ ત્રણ.
ત્રણ તો રાજી ખુશી હાલ દેવા, આપણે તો નહીં હાલવા કો. બસ ફટાફટ થઈ ગઈ હવે. તમે તાર હાલ દેજો એક જઈ હો.
આ હિસાબ તો પૂરો થઈ ગયો, પણ હજી એક બીજો હિસાબ ઊભો ને ઊભો.
હવે ચિયો યાર?
સાયકલ નો.
ચમ સાયકલ નો?
તને હોગવામાં ને હોગવામાં મારે ટાયર ઘવાઈ ગયો અને રિંગ તૂટી ગઈ.
તે બીબી જો પટકણ હતા કુ.
પીવાની વાત ના કરજો, પીવાની વાત નહીં કરવાની. ફોનમાં હોવું પૂરેપૂરો.
તો હું તું તારી
આજકાલનો નહીં પીતો, નવો નિહાળ્યો નહીં હું.
ધમાલ કરી તું ચોય?
ધમ ચકડી ચોય નહીં કરતા, જો ચોય બગાડતા નહીં ગોમમાં. અમે બધી સમજણ પડે વ્યવહારમાં.
તારી તૂટી કઈ રીતે સાયકલ ની?
તૂટીજી ભાઈ તૂટીજી. તને હોગવામાં ને હોગવામાં તું આખા ગામમાં હિરોઈન થઈ ફરે તો તારા પાલ પાલ મારે ફરવું પડે.
ત્યારે હું તો વિદેશ કોઈ જતો રહ્યો તો ઘેર ના આવી તો ડાયરેક્ટ આવી.
અને જો કોઈના આગળ પાલ અમે ગુલામી કરતા નહીં. આ તો બાપડા બોબાને જોવે ને એટલે ગરીબડા જોવો ને એને જોઈને.
ના તો બરાબર.
બાકી ગામમાં ચેટલાય છોકરા ફરી એમને એમ.
એ તો મેં જોઈ લીધું કે કુટુંબમાં ભાઈ કરશનજી જેવો કોઈ મોડા નહીં. જેવી ભત્રીજાની ઉપાડી દીધી તરત.
કુટુંબમાં હું વાઘ માણસ છું, પણ તમે બધા ઊંધું ઊંધું ગણો.
વાઘ ખરા, તમે વાઘ ગણો, સિંહ ગણો, ચિત્તો ગણો.
રેવા દે, હાલ કે ચોક ધમચકડી કરીએ છે પીન.
આ તો તમે એ ટસલ બાજુ તો કર્યું હોય ટસલ.
તું તો લોટો છે લોટો, અમે ઢળ ને અમે ઢળ, તારો વિશ્વાસ કોઈ ના કરે.
હવે ચોય ડરતો નહીં ભાઈ, મારા કરશનજી કરશનજી કરશનજી, બીજી વાત જ નહીં.
પેલા વ્યવહાર પૂરો કરજો, ટાયરના પૈસા લાવો.
હા તો 150 રૂપિયા દઉં, લો રાજી ખુશી બસ.
એ 150 વાળી 800 નું ટાયર અને 800 ની રિંગ છે.
આટલો બધો દાવ હોય યાર.
ચમ ના હોય? બ્રાન્ડ કંપનીનું ટાયર અંબુજાનું.
અલે અપુદાની તો સિમેન્ટ આવે, ટાયર જો આવે.
સિમેન્ટ નહીં, ટાટા કંપની હે, ટાટા કંપની ગાડીની. તો એમાં શું આવે?
તો ગાડી આવે.
ટાટાનું પતરું આવે, ટાટાનું મેઠું આવે, ટાટાની સીટ આવે, બધું આવે. તો અંબુજાનું ટાયર ના આવે? બહુ સાચું ખોટું?
આવો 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 કાકા.
અરે એ કદી વાપર્યું નહીં કે ટાયર આવે, સિમેન્ટ આવે તો વાપર્યું અંબુજાની.
ખોટું હોય તો વાત પાહી આપો બુબા.
હા, સાચી વાત, સાચી વાત
ઊંગારો ધરવાનો મોરવાઈ શું હું.
કેટલા આવશે તે?
તમારી.
કેટલા આવશે?
1500 થઈ કુલ ટોટલ.
એ તો યાર એટલા બધા જ ના હોય યાર.
એટલે તું એમ કે કે તારા પાલ હું ગહણો અને મારા પૈસામાં કહવાના એમ.
આ દે કે કાકા, હું થઈ આગું.
સારું લો, 1000 રૂપિયા પકડો, રાજી ખુશી બરાબર.
ડુંગળી બટાકા નહીં પઈ, ડુંગળી બટાકા નહીં યાર કે તું કે કે આટલા આટલા તોડો ને આટલા લાવો.
સારું લો બસ, હવે બોલતા નહીં હો. આ 1500 આવી ગયા તમારા. અને કરશનજી એક ખોટું ના લાગે તો એક વાત કહું તમને? હા ઓમાંથી કહું, તમે થોડા ઘણા તો કમાતા હશો ને.
બોલો ને. લે ભાઈ, લઈ જોતા એક રૂપિયો જોતો નહીં, હગું કરાવી દેજે તું તાર બુબાનું.
અરે બસ કરી કરી, આ તો ખાલી બેહો બેહો.
ના ભાઈ, એક રૂપિયો જોતો નહીં હવે મારે.
બેહો બેહો કરશન, બેહવા તો પૂછ્યું ખાલી, કહું કે મળતો રહેતી નહીં અંદર કોઈ.
હું વળી ઘરનો છોકરો સમજીને બધું સાચું હું બધું કરી આપું હું તો કે તમે વાપરો હો.
ના ના, એવું નહીં, આ તો પેલા નહીં આવતા હોમે વાળા.
ના ચમેલી, તું રાખ, મારે એક રૂપિયો જોતો નહીં હવે.
અરે ના ના, તો તમારા હકનાહી ભાઈ, હકનાહી.
તું તાર બોબાનું કરાવી દેજે ગમે તે જોડે.
ના તો હાચવીને એમ કહું કે હોમે વાળા સમજતા નહીં, આટલી બધી હડીઓ કરો તો.
તો દોડે દોડે બોલકી, દોડે દોડે બોલ.
આ તો હું કહું હોમે વાળા થોડું ઘણું કાઢી આવતા હોય તમને.
કોઈ ના કાઢે
માપમાં બોલો ને કાકા, માપમાં બોલો,
હા,
બોબા સમજાઈ દેજે તાર ડોહાના.
માપમાં બોલો ને કાકા. આ તો મોરવાઈ
તારું હગું નહીં થતું એ આ તાર ડોહ જ કારણ હોવાનું.
એવું આ
ઓવા.
આવડા મોટા મોરવાઈ ભા નહીં થયા, ભા કરશન ભા લોડો તને હવે બરાબર.
અને હું કહું બધો તો વ્યવહાર કમ્પ્લીટ થઈ ગયો.
હવ રે કમ્પ્લીટ, હવે 0 0 બરાબર, બોલતા નહીં હવે કોઈ.
0 0 તો ખરી, પણ હજી 500 આપવાનું થઈ તમારા વ્યવહારમાં.
હવે યાર પાવું આવ્યું યાર.
હાલ દો,
હા
જોવો ને યાર,
સારું લો બરાબર, રાતે ખુશી એ લો તાળી.
20 રૂપિયા તો સિંગી આવતી નહીં બાઇટિંગની.
તો યાર કેટલા હોય યાર એના તો
20 રૂપિયાની ચડ્ડી લઈને પહેર તું.
પેલા દાડે 70 રૂપિયા નતા આલે પીવાના.
લો.
આ બોબો હારો, બોબા જોડે તું વ્યવહાર કરતા શીખ પેલા.
હારું એટલે બરાબર થઈ ગયું, રાજી ખુશી ને હવે.
હવે તો ભગવાનના ઘર ઉધી રાજી હું.
તો ઓનું તાણી કરવું, તારીખ લેવાનું આપણે બોબાટ.
કાલ જ
તારી બોબા તું વચ્ચે ના બોલ બોબા, ખાલી ખોટો મારવો પડશે હાલ.
ના ના, પેલા જઈને આજનું હતા
પેલા જીના હું વિચારું, ઈકન જઈને વાત કરું પેલા, એ પછી વિચારું.
તો ફોન લઈને કહી દો બરાબર કે આપણે કાલ આવી જો તારીખ લઈને, ફોન લઈને હોય લાઈન તારીખ ઘટાઈ ભાઈ.
ફોલાવાની વાત ના કર. આ ઢીંગલા ઢીંગલીનો ખેલ નહીં કે ફોલાઈને લગન કરાવી દે કાલ છૂટું કરાવી દે.
તો યાર વાપરે નહીં પૈસા મેં યાર, શું કરી ઢીલું મેલ્યું કો પૈસા
તે વાપર્યા હતો અરે તમારા પૈસા રાખો તાણી વાપર્યા હોય તો.
યાર.
કાકા ના બોલો કે આવું
તમે તો ભલા જ વાત વાતે તરત રીચડાઈ દો, તરત રીચડાઈ દો યાર.
ચલો ને તમે વાત એવી કરો હો.
ના ના બરાબર, પૈસા તો આપણે કદી વાપરવા ફોન રાખ્યું ને રાખવાના નહીં. ખાલી મારા આ લાટકો પડી જાય એટલે ભગવાનના ઘરથી આપણે રાજી.
તું રાજી થાય તો મને, હું એ ભગવાનના ઘરથી રાજી હું.
આ તમે તો સુટલી આલો નાયરે નાયરે કપડો આખો દાડ ના હોય યાર લગનમાં
આયરા બરાબર એ. અને હું અવડ કૂતરા જેવી જીભ રહી ને તારી કૂતરા જેવી જીભ ઈરી હરખી કર પેલા. જો તો લપકી પડે
હોય તો મત લગાવું, મત હવે અવસર લઈને બેહવાનું હોય
લગાવું જ પડશે ને તાણી.
મત લગાવવું હવે. સારું તાન તમે હવે સુખ શાંતિ જો.
ચા પાણીનું નહીં પૂછું.
હવે તમે તો ગરમ ચા પીવો, ટાટી ઓછી પીવો
સમજી ગયો હો, સમજી ગયો.
તાર.
સારું હેડો તાણી.
અને ઓઠે દાજી જાય ટેચી ટેચી તો જુઓ.
પાવ
સારું તાણ આવજો બરાબર.
સારું આવજો ભાઈ. ભાઈ
કાલે કીધું ફોન લઈ લેતા આવું કાલે હોય.
ફોલાઈન
આવું રે, આવજો
આવું કસમ પા.
પગે લાગવાનું. સારું તાણી આવજો.
આવજો આવજો.
એટલે તો બંડલ લઈને આવ્યો તું આ?
આ
ખબર નહીં પડતી, તારો બા કેટલા લઈ ગયો?
પણ તો મને આવડે ઘંટા તો આવડે મને.
તારો બા વધારાના 1700 રૂપિયા લઈ ગયો રહ્યો.
પણ મને તો આવડે ઘંટા કો.
એટલે નતું આવડતું તો ક્યાં હતું તો ના કે કાકા અંદર આવજો. ખરેખર મને વિશ્વાસ કે તું પૈણતા પૈણતા મારા માથાના બાલ નહીં રાખી બોલ.
એ તો થાય તો બધું બધું થાય હે બીજે.
એટલે તારો બા દેવું કરી લાવ્યો પૈસા, કોઈ વીખો અડડો નહીં મેલ્યો મેં.
મેલ તો કે ઘર.
તું તો નહીં પોકવા દેતો યાર, કોઈ વાતે નહીં પોકવા દેતો તું બોલ.
હું જોતા ઘરમાં મેલું શાક.
હવે તું બરાબર પૈસા મેલ દે હેઠ. અને લોક બારીને ચાવી આલ દે હેઠ મન.
સારું.
મારે બેટું સમજતું જ નહીં બોલો. આટલી બુદ્ધિ ભગવાને આલી તો સારું તું યાર. મોથાકૂટ કરાવી ખોટી ખોટી યાર.
આ મારું 500 પાટણ, હા.